અમાસના દિવસે ન કરો આ ભૂલ, નહીતર નારાજ થઈ જશે પિતૃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, આજે આપણે જોવાના છીએ અમાસનું મહત્ત્વ અને અમાસના દિવસે ખાસ ધ્યાન રાખવાની બાબતો. હિન્દુ ધર્મમાં દર મહિને કૃષ્ણ પક્ષમાં આવતી અમાસનું ઘણું મહત્ત્વ હોય છે. પિતૃઓની પૂજા અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે આ સમયે ખાસ પૂજા કરાય છે. અમાસનું વ્રત રાખવાથી પરિણીત મહિલાઓને શિવ અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે. આ દિવસે શ્રદ્ધા અને ભાવ સાથે વિધિ વિધાન સાથે પૂજા કરાય છે. તો જાણો આ પૂજામાં કઈ વાતોનું ધ્યાન રાખશો અને તેના શુભ મુહૂર્ત કયા છે. માગસરી અમાસ વિશે માન્યતાઓ અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે સૂર્ય નીકળે તે પહેલાં સ્નાન સૌથી સારું સ્નાન માનવામાં આવે છે. આ દિવસે શું ન કરવું? આ દિવસે પિતૃઓની આત્માની શાંતિ માટે પૂજાપાઠ કરવામાં આવે છે. આ દિવસે ભૂલથી પણ પિતૃઓને અપશબ્દો કહેવા નહીં અને તેમનું શ્રદ્ધા સાથે તર્પણ કરવું. આ દિવસે શ્વાન, ગાય અને કાગડાઓને કષ્ટ આપવો નહીં. તેમને પિતૃઓના અંશ સમજીને ખાવાનું ખવડાવવું જોઈએ. તેમને નુકસાન કરવું નહીં. અમાસના દિવસે પિતૃઓ પિંડદાન, તર્પણ અને દાન પુણ્ય શ્રાદ્ધની રાહ જુએ છે. આ દિવસે દાન પુણ્ય કરવાનું ચૂકશો નહીં, નહીતર પિતૃઓ નારાજ થઈને શ્રાપ આપશે. આ દિવસોની પૂજા પાઠનું શુભ ફળ મળે છે. તો દિવસભર બ્રહ્મચર્યનું પાલન કરવું, તામસિક ચીજોથી દૂર રહેવું, જેથી પૂજાનું યોગ્ય ફળ મળે. ઘરની સાફ સફાઈ પર ધ્યાન રાખવું, જેથી પૂજાનું યોગ્ય પુણ્ય મળી રહે. આ દિવસે લડાઈ ઝઘડા અને અપશબ્દોથી દૂર રહેવું. કોઈનું મન દુભાય તેવું કરવું નહીં.
કોઈની કુંડળીમાં પિતૃદોષ હોય તો સમસ્યાઓ વધે છે, સાથે નક્કી કરેલા કામમાં પણ સમસ્યાઓ આવવા લાગે છે. એવામાં તમારે એક સરખા પ્રમાણમાં સિક્કા લઈને તેનું દાન કરવું, તેનાથી પિતૃદોષ દૂર થાય છે. તો સાથે અમાસની તિથિએ કાગડા, પક્ષીઓ, શ્વાન અને ગાયને ભોજન કરાવવું. તેની સાથે પીપળા અને વડના ઝાડને જળ ચઢાવવું, તેનાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. જય માતાજી મિત્રો. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજા આવા અનેક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. જય માતાજી. Thank you.